હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજના જો નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જોઈ લ્યો, દાદા એની ઘરેથી આવી ગયા છે. મસ્ત મજાનો જો વ્યૂ આવે છે, પંખીડા કિલોલ કરે છે. એવો કંઈક વ્યૂ હતો. મસ્ત જો નાસ્તા પાણી કરીને નવરા થઈ ગયા છે. ઢોર બોર બાયણે કાઢી લીધા. અને જમકુ જો અટાણમાં નાસ્તા પાણી કરીને હળિયું કાઢવા માંડી ટાઈટની. આ ગલગોટામાં જો સ્ટાર્ટિંગ થઈ ગયું છે ગલગોટા આવવાનું, કળીયું આવી ગઈ છે. જો આ ગલગોટો મસ્ત ગલગોટા છે. હાલો, પાણી ઘઉંમાં રડાવવું છે બે મોટરનું. એક મોટર હાલશે આ બાજુ, એક મોટર ઓલી બાજુ હાલશે. આજ કારણ કે પંદરક દી જેવું થઈ ગયું છે. હજી બે દીક નહોતું સડાવવું તો પાડોશી પત્તે ઠોકે છે, કારણ કે પાડોશમાં પાણી સડે ને એટલે આપણને પછી હક થાય નહીં, એવું કંઈક છે. હાલો, પાણી ચડાવવાની તૈયારી કરી લઈ બધી. તો સાડા આઠ વાગી જાય, સાડા આઠ વાગી જાય એટલે પાણી ચડાવી દઈએ. હાલો, તો અહીંયા એક મોટરનું મોટું મૂક્યું છે. આ વાળીની મોટર છે, ઓલી દારની હતી. એ પાણી નીકળે પાછું અહીંયા. કેમ કે અહીંયા રસ્તો ખુલ્લો આમ રાખીએ તો સારું, નકર કંઈ છોકરાને મૂકવા ગાડી લઈને જવું હોય ને, અહીંથી આમ મોટું ડાયરેક્ટ મૂકીએ તો એ તકલીફ વાળું થાય. તો એક મોટર અહીંયા હાલે છે અને સેટ વાં લગાડ્યું છે, એટલે એ બાજુથી છે ને આમણું હાલ્યું આવશે પાછું, એવું કંઈક છે. તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો મિત્રો, ઘડિયાળમાં તો સાડા નવ જેવું થઈ ગયું છે. જો એક મોટર અહીંયા ચાલુ કરી છે અને એક ઓલી બાજુ ચાલુ કરી છે. આપણે દરેક ચેક કરી લઈએ, કંઈ તૂટું બૂટું તો નથી ને. હા હે, બોર બોરસલી બાકી એમ છે હો, લુંબે લુંબે ભરી જોઈ લ્યો. દેખાતી હોય તો તમને. પક્ષી બહુ ખાય હો ભાઈ. મારે શાખવી છે, કેવીક લાગે.
જો આ બોરસલી કાંઈ ઘટે નહીં. આપણે ઓલા દેશી ટીંબરવા ન ખાતા આપણે ગીર વિસ્તારના, કોઈએ ખાધા હોય તો હવે મારે શાખવી છે. આમ જોઈ લ્યો, ન ખાવી તો મન થઈ જાય ખાઈ લઈએ. બહુ મસ્ત છે હો ભાઈ. હાલો આપણે પાણી બાણી જોઈ લઈએ. ના વાંધો નથી, તૂટું બૂટું તો નથી કે એ પાણી છે ને એ બાજુ છે, આ બાજુ હાંકી આવવાનું છે. અને ઓલો ધોરિયો છે ને કુંડી મૂકી દઈએ ને એટલે ઓલો ધોરિયો સીધે સીધો છે ને ત્યાં થઈને આમ ત્રાસીમાં હે પસાટે લઈ જવો પડે છે એટલે આંબા લગન, આંબાથી આગળ. હાલો હવે જમકુએ ચા પાણી બનાવ્યો હોય ને તો પી લઈ. હાલો મિત્રો, તો પાવર બાવર વયો ગયો છે. ઘડિયાળમાં જો સાડા નવ જેવું થઈ ગયું છે. અને અમારા ભાઈ જો રાજા માણસ, મને કે મને કે બ્લોગ બ્લોગ તમે કંઈ બનાવતા નહીં, કે સવારમાં કે હું વહેલો ઉઠીને બનાવે. ઉઠો સાડા નવે જઈ ગયો, ઉઠીને સીધો હે ને નાસ્તા પાણીએ વહી ગયો હે. જઈ શેનો નાસ્તો કાંઈ નહીં કરે એ તમારે જોવું હોય તો પાસે જવું પડે. હાલો જાઓ, એની આગળ જાઉં છું. શું કરેલા ત્યાં તડકે બેઠા બેઠા? હમ
હાવ.
તું કહેતો હતો ને કે હું મને ઉઠાડજો ને ઓલો મારે બ્લોગ બનાવવો છે ને,
કાલ બનાવી
ઉઠ્યો તો નહીં વહેલો, તું કહેતો હતો ને હાઈ જતો.
એક દી મૂકી નાખ.
એવું છે, એક દી મૂકીને એક. સારું. ના હું આ ખાસો હું આ પીરું પીરું છે હું?
પુડલા.
હે
પુડલા.
એવું આવો હોય કાંઈક એનો નાસ્તો કાયમિક હોય, કાં બટેટાની ચિપ્સ હોય, પુડલા હોય, બાકી રોટલી રોટલાનો મીણો સડે ને. હમ કેમ આમ સકરિયું આવે એ ખાવ તો? હમ તો
નો ભાવે.
ન ભાવે, અમને નથી ભાવતું તો અમારે શું કરવાનું?
તમારે આ ખાવાનું.
હા, અત્યારના છોકરાને જો ભાઈ એ રીતની ભાન હોય, તમારે આ જ ખાવાનું. પછી બાપા જ વધે હો. હમ બસ બાપા નકરા વધે, બીજું કંઈ વધે નહીં.
એ કંઈ તમારે જોવાનું ન હોય એવું છે.
કૂપનનો શેડો લઈ લેવાનો હોય, કૂપનનો શેડો લઈ લેવાનો હોય.
હે, કૂપનના સૈણા તારો બાપ નથી આવતા હવે તો. કૂપનના સૈણા કે લઈ લેવાના. કૂપનના સૈણા આવે તો શું જોઈએ? કૂપનના સૈણા બંધ થયા, કૂપનના સૈણા પૂરું થાય. હાલો, આની યાર કોણ માથાકૂટ કરે? પાવર વયો ગયો હે, પાવરની રાહમાં બેઠા છે. આજ મુહૂર્ત મુહૂર્તમાં પાવર ઘૂસતે સીડ્યો હે. હાલો મિત્રો, જો પાવરની રાહ જોઈ જોઈને તૂટી ગયા. પાવર કાંઈ આવ્યો નથી. પોણા દસ જેવું વાગી ગયું. અને ધમભાઈને જો અમારા હાટો ચા પાણી બનાવી નાખ્યા છે. તો હાલો બધા ચા પાણી પીવા.
ફેમિલી, કેમ છે બધા? મજા મજામાં જઈશો. તો હવે આપણે આમ જવાનું છે, એમ આ બકાલ ઉતરવા ગયા છે.
બાર બાર બંધ કરાય.
બહાર નથી બંધ કરવું. તો હાલો આપણે જઈએ. આમ વાલ ને ઉતરવા ગયા છે, તો અહીંયા બકાલ ઉતરે છે વાલ ને એવું. જો આ છે આમાં વાલ.
પપ્પા, હલવો બનાવો.
હે,
એટલા એટલા જ કાસા.
એટલા આ હલવો બનાવવાનો છે.
હલવો બનાવી નાખી. પપૈયાનો ખાવ.
પપૈયાનો નો ભાવે, પપૈયાને થોડુંક બને.
હમ પપૈયાને મસ્ત બને.
તો હલો, બકાલ ઉતરી ગયું છે. આ તો હલવો બનાવવાનો છે.
હાલો,
એવું બધું હાલે છે. તણે રખવામાં વર્ગા છે, આમાં દેખાતું જ નથી.
એવું બધું હાલે, એવું બધું હાલે છે.
એવું બધું છે. અત્યારે તો અહીંયા ત્રોપા પાડવા વર્ગા છે. તો અહીંયા તો જાવું કે મને નહીં થાય, બીક લાગે.
અને ઈ બાજુ નથી.
મસ્ત ગંધારું થઈ ગયા. આઈમાં ન જાય હો.
બધું થાય,
ત્રોપાત મસ્ત છે, પણ વાઈમાં જા ને
બધું થાય.
આવી ગયો, આવી ગયું. ધમા પકડ મને કે શું એ પડી ગયો. રેડ અંબાઈ ગયા છે. જો છે ત્રોપા એમ છે. હવે કેટલું પાણી નીકળે એ.
હાલો મિત્ર, તો જો પાવર બાવર તો કાંઈ આવ્યો નહીં, કારણ કે અડધી કલાક આપ્યો સવારમાં આઠ વાગ્યે ગયો એ ગયો. અત્યારે લગી રાહ જોઈએ છે, આવ્યો નથી હજી. મસ્ત મજાનો ઢોરનો નીણ પૂરો કરી લીધો. સાડા બાર વાગી ગયા. તો હવે અમે નીણ ખાઈ લઈએ થોડીક. શું બનાવ્યું જોઈએ.
તો રીંગણા, બટેટા ને હરગો, ડુંગળી, છાશ ને બાજરાના રોટલા ને એવું જમવાનું છે. તો હાલો, બધા બાકી હોય તો આવી જાઓ. મિત્ર, જય શ્રી કૃષ્ણ. તો પસાટે નાકું જોવા ગયો તો, કેમ કે બેક પાણવા ધ્યાન જો ધ્યાન રાખીને પસાટે ભાડોડા બડોડા ન ભરાય ને એ રીતે પાણી વ્યવસ્થિત વારીએ ને તો મોલે સરખી નીકળી જાય. પછી તો આપણે ટાઈમમાંથી વારવું જ હોય, જેદી નો આમાં હલાય એવું રહે તેથી. પસાટે નાકું જોવા ગયો તો જોઈ લ્યો પાણી, હાઈવે પટી હોય એવું લાગે ને. તો નાકું વારવાની તૈયારી છે, નાકું વાર લઈ. દહીણા દરાય છે, ગાય હાટું ભડકું દરાય છે, પછી અમારા હાટું ભડકું દરા છે. ઘંટી ચાલુ રાખીને હવે જમકું કેમણી ગઈ હોય રામ જાણે. હું એને મુકાઈ નહીં, ગોતી તો લઈ જ, ગમે ત્યાં જાય કદાચ. જ્યાં રહી ઘંટી ચાલુ મૂકીને જઈ બાજરે દહીણું કરે છે. હું હાલે હું હાલે કામકાજ? દહીણા ધરતા આવડે? દહીણું કરવાનું બધું હાલે એમ. સારું લે.
અત્યારે વાગ્યા પાંચ ને આપણે ભણી વહી વહી આવ્યા છે. તો આજનો બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.